સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા BLOને લઈ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત. ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં એસઆઈઆરની કામગીરી gujarat રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એક બાજુ શિક્ષકોની ઘટ છે, બીજી બાજુ શિક્ષણ સમિતિના શિક્ષકોને એસઆઈઆરની કામગીરી સોંપવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે, તેમનો અભ્યાસક્રમ પૂર્ણ થઈ રહ્યો નથી. તે સાથે BLOને ખૂબ જ દબાણ કરી એસઆઈઆરની કામગીરી કરાવવામાં આવી રહી છે, જેના કારણે BLO શિક્ષક ખૂબ જ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. આવી બાબતોને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, જે બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત.
આજે ભારતીય બંધારણ દિવસ છે, એ ઉપલક્ષમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ આજે સુરત શહેરના લોકોનો મત બચાવવા માટે ચૂંટણી કમિશનરને મળવા આવ્યા છે. જે રીતે ભારત સરકાર અને ભારતીય ચૂંટણી પંચ એક ષડયંત્ર કરી અને એસઆઈઆર લાગુ કર્યો છે, એ અમારા બંધારણીય અધિકાર છીનવવાની કોશિશ છે. ષડયંત્ર કરીને અમારા ઉપર પાછી ગુલામીમાં લાવવાની કોશિશ કરી રહ્યા છે. તેની સામે અમે આજે રજૂઆત કરવા આવ્યા છે. છેલ્લા 20 દિવસની અંદર 50%થી ઓછા ફોર્મ આવ્યા હોય અને તે એનો મતલબ એવો થાય કે 50% લોકોનો મત કપાઈ રહ્યો છે, છીનવાઈ રહ્યો છે. જેથી ભારતીય બંધારણ અને બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ એ આપણો અધિકાર છે અને એ અધિકાર છીનવવાની કોશિશ કોઈ પણ કરશે તેની સામે સુરત શહેર કોંગ્રેસ રોડ પર આવશે, આંદોલન કરશે અને અમારા અધિકાર, અમારા તમામ નાગરિકના અધિકારોનું રક્ષણ કરશે. એ લઈને આજે અમે આવ્યા છે. જય હિન્દ, જય ભારત.
Hitesh Prajapati, BHP news, Surat.